રૂવાપરી રોડ પરની ફેક્ટરીમાં ત્રણ શખ્સોએ તોડફોડ કરી ફેક્ટરી માલિક પાસે ખંડણીની માંગ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. શહેરના સરદારનગર વિસ્તારમાં આવેલી શ્રીરામ સોસાયટીમાં રહેતા અને રૂવાપરી રોડ પર ઉલ્લાસ ઓઇલ મિલ પાસે રણજીત કુમાર એન્ડ બ્રધર્સ નામની પેઢી ધરાવતા વેપારી જગદીશભાઈ ઓમપ્રકાશભાઈ રાજાઈને ખેડૂતવાસના આકાશ અને બે અજાણ્યા શખ્સોએ ફેક્ટરીમાં તોડફોડ કરી ફેક્ટરી માલિક પાસે ખંડણીની માંગ કરી હતી. બનાવના પગલે વેપારી જગદીશભાઈ ઓમપ્રકાશભાઈ રાજાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઘરે ઘરના ઘરે જ ઓલું કરશે.
29/7/2024ના રોજ રાત્રે 11 કલાકે 12થી 15 જણાનું ટોળું આવીને ડેલા ઉપર જે છે તીક્ષ્ણ હથિયારો, ધારિયા અને તલવારોથી જે છે અમારા ડેલા ઉપર નુકસાન પહોંચાડ્યું છે અને ડેલો તોડી નાખ્યો છે અને જોર જોરથી અપશબ્દો બોલીને અને હપ્તાની માગણી ત્યાં કરવા માંડ્યા કે પૈસા આપો, અમને પૈસા જોવે છે એમ. પછી બીજા દિવસે સવારે અમે 30 તારીખે અહીંયા સ્થળ ઉપર આવેલા અને 10:30 વાગ્યાની આસપાસ મારા પાર્ટનર યશભાઈને ત્યાં બે જણ મળવા આવ્યા કે અમને હપ્તો જોવે છે, તમે અમારા એરિયામાં ફેક્ટરી બનાવો છો તો અમને પૈસા જોવે છે એમ. એવી રીતના ખંડણી કરી છે અને એમણે કીધું કે અહીંયાના શેઠનો નંબર આપો અને એમની પાસેથી ફોન કરાવડાવો. આમ એ વસ્તુ જાણ થતાં હું મુંબઈ ત્યાં હતો, અમારે ગુરુજીની વરસી હતી ત્યાં ચેમ્બુર ગયેલો હતો, એટલે ત્યાંથી મેં ભાઈને નંબર મને આવેલો એટલે મેં રિંગ કરેલી. મેં કીધું ભાઈ આ તોડફોડ તમે શું કરો, તમે કરી છે? એમણે કીધું અમે કરી છે. શું કરવા કરી છે? તો કે બસ અમને પૈસા જોવે છે, અમે લેણામાં છીએ, અમારે ઘર બાર બધું મૂકીને આવ્યા છીએ, અમને પૈસા જોવે છે, તમે અમારા એરિયામાં ફેક્ટરી બનાવો છો તો અમને પૈસા જોવે છે. આવી રીતની એ લોકોએ ઉઘરાણી કરીને અને ધાક ધમકી આપી કે પૈસા આપશો નહીં તો અમે કામકાજ જે છે એ બંધ કરાવી નાખશું, અહીંયા ફેક્ટરી ઉપર કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે જે બંધ કરાવી નાખશું અને તમારે જે થાય કે તમારે કરી લેવાનું છે.